પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિના તણાવ વચ્ચે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠા જિલ્લાએ ઇમરજન્સી ટાણેની જરૂરી તમામ તૈયારીઓ કરી લીધી છે. ગામડાઓના લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ રહી છે, ત્યારે આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા બનાસકાંઠાના પાલનપુરમાં કલેક્ટર કચેરીમાં જિલ્લાનો કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. આ કંટ્રોલ રૂમમાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. જિલ્લાના કંટ્રોલ રૂમમાં ટેસ્ટ મોનિટરિંગ ટીમ અને રાજ્ય સરકાર સાથે સંપર્ક કરવા માટે એક હોટલાઇન, સેટેલાઇટ ફોન તેમજ લેન્ડલાઇન ફોનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. કોઈ પણ પરિસ્થિતિ વચ્ચે લોકો અને અધિકારીઓ અને તંત્ર સુધી માહિતી પહોંચાડવા માટેની તમામ જરૂરી વ્યવસ્થાઓ કંટ્રોલ રૂમમાં ઊભી કરાઈ છે. આ કંટ્રોલ રૂમ થકી બોર્ડર ઉપર થતી તમામ ગતિવિધિઓની પળે પળની માહિતી મેળવાઈ રહી છે, તો જિલ્લાના તમામ તાલુકા મથકો અને અન્ય વિભાગો સાથે સંપર્ક સાધીને જરૂરી નિર્દેશો અપાઈ રહ્યા છે.
જી, બનાસકાંઠા વહીવટીતંત્ર, જિલ્લા કંટ્રોલ રૂમ સતત આજની હાલની જે તણાવભરી પરિસ્થિતિ છે તેના માટે જિલ્લા કંટ્રોલ રૂમ સતત કાર્યરત છે. તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓ સાથે સતત સંપર્કમાં છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તે માટે અત્રે અને રાજ્ય લેવલે સતત જિલ્લા કંટ્રોલ રૂમ સંપર્કમાં છે. તેમજ આ બાબતે હું બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે પોતે સતત સાવચેત રહે, તેમજ સરકારશ્રી તરફથી કોઈપણ સૂચનાઓ, માર્ગદર્શન આપવામાં આવે તેનું પાલન કરે. તેમજ કોઈ પણ આજુબાજુ કોઈ એવી ભેદી હિલચાલ જાણ કરે તો પોતાના તાલુકા કંટ્રોલ રૂમે અથવા જિલ્લા કંટ્રોલ રૂમે તેની જાણ કરે. જય હિન્દ.